તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે એક નવા કોલ રેકોર્ડિંગની અંદર. તો દેશી પ્રેમી પંખીડાનું કોલ રેકોર્ડિંગ આપણી પાસે આવી ગયું છે, વાયરલ થઈ ગયું છે. આપણી ચેનલમાં પહેલાં આવી ગયું છે. આ કોલ રેકોર્ડિંગ પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારું શું કહેવું છે આ કોલ રેકોર્ડિંગની અંદર તે કોમેન્ટની અંદર જરૂર જણાવજો. અને આ બે પ્રેમી પંખીડાનું પ્રાઇવેટ કોલ રેકોર્ડિંગ છે અને આમાં બહુ પ્રાઇવેટ વાતો છે, તો આ કોલ રેકોર્ડિંગ પછી શેર કરવાનું ભૂલતા નહીં અને પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રને જરૂર ને જરૂર સેન્ડ કરી દેજો. તો આગળ આપણે આ વિડીયો કન્ટિન્યુ કરીએ.
ક્યારે પહોંચ્યું ખબર છે?
છોડો છોડો છોડો.
8 કા 9 વાગે પહોંચ્યું અમે ત્યાં સુરત.
હે,
તે ત્યાં સુધી બેઠવાનું.
હુઈ જવાય, બેઠવાનું થોડું. હુતી કે બેઠી?
હું બેઠી છું.
લાંબી થઈ જાય, લાંબી થઈ જાય.
નહીં નહીં દીકા, મને નીંદર નથી આવતી.
પણ લાંબી તો થા, મને એમ થાય કે હું તારી બાજુમાં હોત તો.
ઉલટી ઉલટી જેવું થાય છે.
તને
હમ.
આ ખોટું,
એટલે હાય છે કેલા.
એ ખોટું કરવાનું. આ બધું ધંધા નહીં કરો. પાણી છે ને બોટલ
હમ.
એ છે, કઈ ડાળિયા બને છે ખાવાનું વસ્તુ.
હા, ખાવાના તો ઓલા ઢેફલા છે ગુંદરિયા.
એ ઓહો, તો આપડે આજે પેલા જેવું હતું. ખાધા કરત ને કર્યા કરત,
તો દીકા કેટલી જગ્યા છે, હલમ થઈ જાય.
તાકાત આવી જાય. એ ઢેફલા ખાવાથી તાકાત જલ્દી આવી જાય ને.
બસ ઊભી છે હો હજી.
હે
હું થઈ જાય દીકુ, તમે આવવાની.
હે દેખો
દીકુ, ટાઈમ નથી જાતો.
દેખો,
હમ.
એ ઢેફલા ખાવાથી તાકાત જલ્દી આવી જાય. કેરા કરો ખાધા કરો, કેરા કરો ને ખાધા કરો.
હમ. હમ. એક એક થેપલા, એક એક પોદો કા.
હા, એક એક શોટ,
એક એક તો દીકામાં નથી જાતો ને.
એક એક શોટ માર્યા કરવા.
એ દીકા, એક વાત કહું?
હા,
એમ નથી જાતો ને મારો અલામ
હે
જાતો નથી ને ઘડી વારમાં તેલ ચોપડીને આવવું પડશે મારે.
ના, જાતો નથી ઘડીકમાં.
ઈ કેમ હશે અહીંયા મારે મરી જાવ.
એવું નથી,
તો
નાની છે ને એટલે તારી
તે બાપ શું કરું
મોટી હોય ને તો હોય જાય.
એમ ન હોય નકર દીકરા <laughs> દીકરો હે
નાની હોય ને, નાની હોય ને, નાની હોય ને તો હારી.
નહીં દીકરા, એમ ન હોય બાપ.
તો
કોઈ છોકરીને એમ ન હોય.
તો કેમ હોય?
એટલે એમ જ હોય, કોકને કોકને નાની હોય, કોકને મોટી હોય એમ.
હા, તો પછી તારી ઉંમર કેટલી છે?
મારું ઉંમર 18.
તો પછી નાની જ કહેવાય ને હજી તું.
તો
તો લગ્ન થઈ જાય પછી લગ્ન થઈ જાય, એકાદો છોકરો થઈ જાય તો મોટી થાય ને.
નાના હે એવું કઈ ન હોય દીકરા.
એવું હોય ગાંડું,
એવું ગાંડા તમે છો, હું નથી.
એવું હોય ગાંડી.
એવું નથી.
એકાદો છોકરો થઈ જાય ને પછી કમ્પ્લીટ થઈ જાય.
છોકરું જણું છે.
તો મોટી થઈ જાય એમ વાત છે.
બુડબુડિયા બોલી ગયા, છોકરું જણું હેલું છે વાત.
આપડે ક્યાં આટલી વાર છે હજી તો.
પણ તમારે ક્યાં મારે યાર કરવાનું છે?
નસીબમાં છે તો થઈ જશે.
એવું છે? તો હું તો નથી થાય.
હિંમત હારવાની જ નહીં, હિંમત હારવાની જ નહીં.
એ બાપા, my God,
My God, રેવાતું નથી હવે.
મારથી નથી રેવાતું દીકા, મને હા ઉલટી એવું થાય છે.
એક ઢેફલું ખાઈ લે,
હે
ઢેફલું ખાઈ લે.
ના, એને તો બંધ રાખતો હોય તો ખરું.
શું વાગે?
આ જોને ઓલું ટેપ વગાડે ફૂલ.
એવું છે?
તી જય જય દીકા,
તને કહું. હા,
આઈ લવ you દીકા.
I love you too દીકા.
આ હા હા
બસ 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 બસ,
દીકા, નથી રેવાતું મારાથી, નથી રેવાતું ક્યાંય.
Control control baby control.
દીકા દીકા, તમે જાતા સાથે બ્લેક કલર નું ટી શર્ટ પહેર્યું હતું ને?
હા.
મને ખબર છે, મને શોભી કેતી છે આવે.
હે.
હા, એ કે સંધુ હતો એ કે હું કોઈ હે કેવા કપડા પહેર્યા હતા? એ કે ટી શર્ટ પહેર્યું હતું બ્લેક એવું.
હમ. કપડા બીજા હતા જ નહીં, બીજા ભીના હતા કપડા, એમને ભેગા કરીને નાખી દીધા હતા બેગમાં.
તે તમારે દેહમાં કઈ જવાનું છે?
દેહમાં તો જવું જ નથી હમણાં તો. હવે શું જાય, કંટો જાય.
એટલે હું નથી ને હું જાય કા?
હવે કંટો જાય મારો ના દેહમાં.
તો ત્યાં જઈને હું છોકરીઓ દીકરા, છોકરીઓ તમે લગ્નમાં ગયા હતા તે કેવું હતું હે?
ક્યાં?
ત્યાં કેસો
અરે મારે પાસે એના ટાઈમ જ ક્યાં હતો, હું રાતના 12 વાગે પાછો આવ્યો હતો.
જોવાય ને, પણ જોવાય ને છોકરીઓ સામું,
ત્યાં ટાઈમ તો હોવો જોઈએ ને બાપા.
છોકરીઓ સામું જોવાય ને.
મારી અસ્મિતા હોય તો જો.
હા, એ તો તમે રેવા દો, ખબર છે ને મંગળ વિવાહ દી
હું
તમે નતા જોતા મારા સામું.
ત્યાં જોવાય એમ હતું બધા આખા હામો ને.
હું કાંઈ નથી હારી લાગતી ને એટલે કા
એ તારે એને છે તું તો ફટકો લાગતી હતી, પણ બધા જોતા હતા ને એટલે નતું જોવાય.
તો મને બધી ખબર છે તમારી. મેં ખાધું ને બાપુ, ખીજમાં ને ખીજમાં વહી આવી. સુનીલ જો બેઠો છે ને મારે હારેથી,
એટલે તો હું જોતો નતો, તો એ મેં તને જોવા હાટુ સુનિલ ને બોલાવ્યો તો ખબર છે?
મને ખબર છે.
તને બોલાવા, તને જોવા હાટુ મારે એને બોલાવવો પડ્યો.
હમ.
પાછી કે જોતો નતા જોતા નતા, કેમ મારે જોવું ને બાજુમાં તાર બધા બેઠા હતા.
હા તો જોવાય ને, આપડે શરમ એ બધી નો રખાય ગાયનમાં.
શોધીની રાખવી પડે ને, બીજાને ખબર પડી જાય તો પછી.
ભલે પડી જાય ખબર, હું સાયકલ ખબર પાડી દેવાય દિવાળી આવીને જોવો.
તો હાલ અત્યારે પાછી ભોસડીની હાથે માઠે ખબર પાડવી ને તારે?
હે?
હાથે માઠે ખબર પાડવી ને તારે?
હા તમે ખબર.
હા,
હું આવું હા તમે મને દેહમાં.
ખબર પાડવી તો આવી લે, ફરવા જઈએ, ફરવા જઈએ હાલ આપડે
હે? નહીં, ક્યાંય ન જાવ તમારે ફરવા, મારે આવું જ નથી ક્યાંય. દીકુ પણ ક્યાં ફરવા જાવું આપણે?
બે ફરવા વ્યા જઈએ. હા,
મને મારા ભાઈ છે ને ક્યાંય ન જવા દે.
પણ એ થોડો હોય ત્યારે અહીંયા ઘરે.
પણ હાથમ માથામાં તમે એમ કહો ને કે તું દેહમાં આવી એમ કહો ને તમે,
હા,
પણ એ મને જવા જ ન દે. એમ કે ત્યાં તારે શું જાવું? એમ કે ભાઈ મને મમ્મીને યાદ ગોવા મને જવા દે ને આટો મારવા. એમ કે કાંઈ નથી જવું, હમણાં 2 મહિના જાડા છે, પછી બધાને હારે જવાનું છે, ખોટા ટિકિટ ભાડા ખર્ચી ત્યાં જવું.
તો સોમનાથ ને જાત આપડે.
હે?
સોમનાથ, દીવ સોમનાથ.
હા પણ દીકરા તમારી વાત બધી હાચી, પણ એમાં હું મારા ભાઈ એલા મને ક્યાંય ન જવા દે.
દીવ જાત નાવા આપડે, ના તેની બને.
હે?
દીવ જાત નાગવા નાવા. એ દીવ દીવ નાવા જાત નાવા. એ દીવ દીવ આપડે જાત નાવા. હમ. દીવ ફરવા જાત દીવ.
હાલો.
હા.
હા દીકા ઓલાને પૂછ.
હે?
હે?
હા.
હે?
એ દીવ જાત આપડે, પછી સોમનાથ જાત.
તો
મજા આવત.
તો
તું વરતમાં આવવાની કે નહીં આવવાની?
હે?
વરતમાં આવવાની?
વરતમાં?
હમ.
વરતમાં નથી આવવાનું, દિવાળી એ જ હવે.
તો વરતમાં હોત તો આપડે સોમનાથ નો જાત.
પણ ન એલા. હે?
સોમનાથ.
સોમનાથ નથી જવું હવે.
તો જાત તો તારી આઈ સદાવ.
હે?
કઈ નહીં તો.
I love you દીકા.
I love you too.
I love you too.
Hmm.
ભૈયા અલી અલા સંદુ.
હમ.
દીકુ.
હા બોલ.
દયા તમારે હારી હતી ને?
હા.
કઈ કેતી હતી?
ના ના, બીજું કઈ નથી કેતી.
કે શું વાતો કરતા હતા તમે બસ?
અમે તો બસ એની કેટલી ટ્રેનિંગ બાકી રહી ને ઈ તો હું એને પૂછતો હતો કેટલી ટ્રેનિંગ બાકી રહી ને ક્યાં ઓલું મળવાનું છે પોસ્ટિંગ ને કેવું છે ને.
હે? ઈ પોલીસમાં છે હો દીકરા.
હા, એ બધું હું પૂછતો હતો એને.
છે.
એ મને બધું પૂછતી હતી.
છે.
એવું બધું હતું.
હમ.
એવું બધું હતું.
હમ.
હમ.
ઓ બાપા.
હમ.
I love you.
હું છું.
I love you.
Hello, હું છું.
હે?
બાપા કેમ યાદ આવ્યા? હું છું.
હું છું એમ?
હમ.
બ્રેક મારીને બસ તો આમ પડી ગઈ.
અરે હું તો તને એમ પડવાનું કે
અરે તો હું દીકરા તમારી માથે ચડી જાત. અરે નથી રેવાતું, નથી રેવાતું મારાથી.
મજા આવી જશે. મારે નવા નવી કપડા પહેર્યા છે, બ્રા ને
હે?
નવી બ્રા નવી સડ્ડી પહેરી હશે ને.
હમ, નવા નવા કપડા હો. નવી નવી સિટીમાં જવાનું, સિટીમાં ફરવા.
હે ભાઈ ભાઈ,
અરે હોય. પછી દીકા, પછી મને દેહમાં છે ને, દેહમાં આવું તો મને નો મજા આવે.
ક્યાં બાત હે. મજા ક્યાં આવે ને મજા.
મારે છે ને દિવાળી પછી જ જવાનું હતું, પણ અહીંયા આપણા ગામમાં મંગળ વિવાહ હતા ને
હમ.
એટલે હું રોકાણી હતી. બાકી મારા ભાઈ મને ખીજાણો હતો, કે દિવાળી પછી હાલી કે હું કહું મારે નથી આવું.
હા, બરોબર.
હવે જો ને મને ભરાયની ટિકિટ લખાવી.
ને ઘરનું મકાન છે તમારે?
હે?
મકાન ઘરના લીધા તમે?
શું?
મકાન મકાન ત્યાં ભાડે રે?
મકાન ભાડે ભાડે.
ભાડે રહો છો એમ ને?
હા,
એ ઘરના મકાન છે?
ઘરના મકાન લેવા પણ દીકા પૈસા ક્યાંથી કાઢવા?
બરોબર, એવું છે એમ ને.
તો એટલે તમે બધા જાય, મારી મમ્મી એકલા છે હવે ને દેશમાં.
હમ. હમ, બરોબર.
મારી મમ્મી છે એકલા દેશમાં આવે.
હે,
મારી મમ્મી મેકીનું નથી આવતી.
તો નો જવું જોઈએ ને.
હું રોતી હતી દીકા હાવ કે.
હે,
હમ. મારે થોડુંક આવવાનું.
આજે રોઈ, આજે રોઈ હશે ને?
હે? આજે
હા,
શું વાર છે એમ?
આજે રોઈ હશે ને એમ?
હું
આજે રોતી હશે ને તું?
એ હું જેવી રોતી હતી, મારા આખું પાસે આવું આવું થઈ ગઈ. હું રોવું ને એ દીકા એટલે મારે આખું છે ને લાલ લાલ થઈ જાય, હાવ દુખવા મળે.
હમ.
મારું ઓયડું છે ને પાછલી એ હોજી જાય,
હમ. અરે અરે,
મારું રગું ફૂલી જાય પાછલી. પછી મને હું આમ હાલતી હોય ને પછી મને નક્કી નહીં હું પડી જાઉં.
ઓહો. હે,
હું બહુ રોવું ને એટલે પછી હું પડી જાઉં.
એટલું બધું નો રોતી હોય તો?
પણ હું અમુક ટાણે રોવું ને તો હું એવી જ રોવા મળું.
ગાંડી, એવું નો રોવાય. થોડુંક રોઈ લેવાય, બહુ નો રોવાય.
હું દુનિયાને હાવ મને અમુક ટાણે કોક ખીજાણું હોય ને, હું કોક હારે બેઠી હોય ને તો મને કેવું રોવું આવી જાય.
રો એવો સુધી
બાંધવામાં તો હું કોકની ગળકી પકડી લઉં, બાકી
એ તો મને ખબર છે, મારી જ પકડી લે તું તો.
એટલે હું છે ને હું બોલું નહીં ને એટલે બાકી બાજી હોય ને તો હું કોકનું ખૂન કરી નાખું.
મને ખબર છે. તો ખબર છે બાપા, મારી લખે એમ છે.
હમ. દીકા એક વાત કહું?
તેને.
હું તમને મળવા આવું હે તો હું તમારા હામું જ જોયા કરું ને.
હા, મારા
મને મજા આવે દીકા, દીકા મને મજા આવે. તમે કેવા મસ્તી ના છો, હું કહું તમે તો કેટલા મસ્ત છો, મને હામું જોયા કરું.
હવે તું કેટલી મસ્ત છે એ તો વિચાર છે ને.
લે કાંઈ નહીં, હું તો કાંઈ ન સારી.
કાંઈ નહીં, મારી દીકુ મસ્ત છે, ગુલાબ જેવી.
કાંઈ નહીં.
ગુલાબના ગળ ગોટા જેવી છે ભાઈ.
હમ. દીકા દીકા, હું દિવાળી આવે ને મારી મમ્મીને કહી દે છે ને મારે કરવું ને તો ન્યા જ કરું, કહી દઉં ને મારી મમ્મી.
કહી દેજે, મને કાંઈ વાંધો નથી.
કેમ?
કહી દેજે.
મારી મમ્મી મને.